વર્તમાન સમયમાં લગભગ અડધું ભારત અને વિશ્વની સિત્તેર ટકાથી પણ વધારે જનસંખ્યા કબજિયાત નામની સમસ્યાથી પીડાય છે અને એનાથી બચવા માટે લાખો લોકો રાત્રે સૂતી વખતે ઈસબગુલની ફાંકી મારે છે. પરંતુ ઈસબગુલ કંઈ પ્રત્યેક વ્યક્તિએ લેવું જોઈએ નહીં. ઈસબગુલ કોણે લેવું અને કોણે ન લેવું તેની વિવેક બુદ્ધિથી જો ઈસબગુલનો ઉપયોગ કરશો તો જ ઈસબગુલ તમને ફાયદો આપી શકે, અન્યથા નુકસાન કરી શકે. જે લોકોના શરીરની અંદર ઉષ્ણતા વધારે છે, જે કોઈ લોકો મેદસ્વીપણાથી પીડાય છે, વજન ભારે છે, શરીર પતલું નથી, આવા લોકો ઈસબગુલનો ઉપયોગ કરશે તો ચાલશે. પરંતુ જે લોકોના શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ વધારે છે, શરીર કોઈ પતલું છે, સાંધાના દુખાવા છે, સાંધામાંથી કટકટ અવાજ આવે છે, ઇન્ટરનલ ડ્રાયનેસ વધારે છે, આવા લોકોએ ક્યારે પણ ઈસબગુલનો ઉપયોગ કબજિયાતની બીમારીમાંથી બચવા માટે ક્યારે પણ ઉપયોગ કરવો જોઈએ નહીં. જે લોકોને અતિરિક્ત ગરમીને કારણે મોઢામાં ચાંદા પડતા હોય, પેટમાં ચાંદા પડતા હોય, અલ્સર જેવી સમસ્યાથી પીડાતા હોય, આવા લોકોએ ક્યારે પણ કબજિયાતને દૂર કરવા માટે ઈસબગુલનો ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે ઈસબગુલ સ્વભાવે ઠંડુ છે, સાથે સાથે ઇન્ટરનલ ડ્રાયનેસ પેદા કરે છે. હવે જે લોકોના શરીરની અંદર વાયુ વધારે છે, ઇન્ટરનલ ડ્રાયનેસની સમસ્યાથી પીડાય છે, એવા લોકો ઈસબગુલના સ્થાને રેચક દ્રવ્યો તરીકે પેટ સાફ કરવા માટે હરડેનો ઉપયોગ કરી શકાય, દિવેલનો ઉપયોગ કરી શકાય. પરંતુ અતિરિક્ત વાયુ પ્રધાન લોકોએ અને પતલા લોકોએ ક્યારે પણ પેટ સાફ કરવા માટે ઈસબગુલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. અન્ય બીજા લોકો જે છે મેદસ્વીપણાથી પીડાય છે, વજન ભારે છે, આવા તમામ લોકો પેટ સાફ કરવાના ઉદ્દેશ્યથી ઈસબગુલનો ઉપયોગ જરૂર કરી શકે.